આજનો બાઇબલ વચન સંત યોહાન કુરુદ ગ્રંથમાંથી અધ્યાય આઠ કલમ છત્રીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને પરીક્ષણમાં લાવ પણ એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ઘર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ઘર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ઘર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ઘર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ઘર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો એટલે મુક્ત પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન